નમસ્કાર, જય માતાજી દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં જે મિત્રો સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી લેજો, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે. એક ગ્રામના ભાવ છે છ હજાર એકસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે ઓગણપચાસ હજાર એકસો ને વીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે એકસઠ હજાર ચારસો રૂપિયા, સો ગ્રામના ભાવ છે છ લાખ ચૌદ હજાર રૂપિયા, જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે બે હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે છ હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે ત્રેપન હજાર પાંચસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામના ભાવ છે સાસઠ હજાર નવસો ને એંશી રૂપિયા, સો ગ્રામના ભાવ છે છ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો રૂપિયા, જેમાં ગઈકાલની તુલનામાં આજે સો ગ્રામે બે હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો આગળ આપણે ચાંદીના ભાવની વાત કરવાની છે, જેમાં એક ગ્રામના ભાવ છે સોતેર પોઈન્ટ પચાસ રૂપિયા, આઠ ગ્રામના ભાવ છે છસો ને બાર રૂપિયા, દસ ગ્રામના ભાવ છે સાતસો ને પાસઠ રૂપિયા, સો ગ્રામના ભાવ છે સાત હજાર છસો ને પચાસ રૂપિયા, એક કિલોગ્રામનો ભાવ છે સોતેર હજાર પાંચસો રૂપિયા.